હજી તો ચોમાસું બેસ્યું છે અને જામનગરમાં આખી સિઝનનો 5 ઇંચ વરસાદ માંડ પડ્યો, તેવામાં મહાનગરપાલિકાની હદમાં આવતા વિસ્તારોમાં રસ્તાઓ એકદમ બિસ્માર છે, જેના કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જામનગર મહાનગરપાલિકા આમ તો સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરતી હોય છે, પરંતુ સ્માર્ટ સિટીના રસ્તાઓ જોઈ અને કદાચ સ્થાનિકોની સાથે સાથે તમારી પણ આંખો ભીની થઈ જશે. જામનગરના વોર્ડ નંબર 6માં આવતા તિરુપતિ પાર્ક સોસાયટીમાં રસ્તાઓની સ્થિતિ એટલી ખરાબ છે કે રસ્તા ઉપર મોટા મોટા ખાડાઓ અને કાદવ કીચડનું સામ્રાજ્ય છે. અહીં લોકો ઘરની બહાર બાઇક કે સ્કૂટર લઈને નીકળે તો સહી સલામત ઘરે પહોંચવા માટે ભગવાનને માનતા કરવી પડે તેવી સ્થિતિ છે. સૌથી વધારે તકલીફ વૃદ્ધો અને સ્કૂલે જતા વિદ્યાર્થીઓને પડે છે, કારણ કે વાન કે રિક્ષા ચાલકે ખરાબ રસ્તાના કારણે સોસાયટી અંદર આવવાની ના પાડી છે.
આટલી અમે બધી પબ્લિક રહીએ છીએ અહીંયા. ગટરનું સરકારે કામ કરાવ્યું, ભલે કરાવ્યું, અમે બધાએ સપોર્ટ આપ્યો છે, પણ સરકારની ફરજમાં આવે છે કે એ પછી રિપેર કરીને દેવા. આ ચોમાસાનામાં 2.5 વર્ષથી અમે લોકો કમ્પ્લેન કરીએ છીએ, કોઈ ધ્યાન નથી દેતું. અમે બધી પ્રોસિજર કરવા તૈયાર છીએ, જ્યાં કયો અહીંયા અરજી કરીએ, કમ્પ્લેન કરીએ, બધું કરીએ, પણ અસર ક્યાં દેખાશે ને એનું અમને નોલેજ દો, કારણ કે બધા હેરાન છે. જો ગઈઢા બા હેરાન છે, મંદિરે ન જઈ શકે, લેડીસો છોકરાઓને તેડવા મૂકવા નથી જઈ શકતી, આમાં સ્કૂટી નથી હાલી શકતી, પાછો ચીકણો ગારો છે, એટલે હાલતા હાલતા તમે પડી છે એમ.
વચમાં ગયા વર્ષે કીધું તો પ્રશ્ન કર્યો તો માચણ નાખી ગયા હતા, મીડિયા બોલાવી માચણ નાખી ગયા હતા. એ પછી 1.5 વર્ષ થઈ ગયું. 1.5 વર્ષની અંદર કોઈ વ્યક્તિ કોઈ આવીને આવ્યું જ નથી. અમે મત દઈએ છીએ, અમે વેરો ભરીએ છીએ, પૈસા આપીએ છીએ, એનો મતલબ એ કે અમારું કંઈ કામ ન થાય. ફરિયાદો ઘણી બધી કરેલી છે, પ્રશ્નો કરેલા છે, પણ કોઈનું નિરાકરણ થતું નથી.
આ સોસાયટીની સમસ્યા હાલની નથી. છેલ્લા 3 વર્ષથી લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ઘણા વાહન ચાલકો પડી જવાના કારણે ઘાયલ થયા છે. છતાં મહાનગરપાલિકાનું તંત્ર હોય કે કોર્પોરેટર હોય, કોઈને સ્થાનિકોની પડી નથી. કોર્પોરેટર માત્ર મત માંગવા ટાણે દેખાય છે, પછી તો હું કોણ ને તું કોણ જેવો ઘાટ હોય છે.
2.5 વર્ષથી પ્રોબ્લેમ છે રોડ રસ્તાઓનો અને અમારે અંદરની ગલીઓમાં પેચવર્ક કર્યું છે, જેનાથી અમને સંતુષ્ટિ નથી, કેમ કે એટલું સારું કામ થયું નથી. અત્યારે તમે જોઈ જ શકો છો કે કામ કરેલું હોવા છતાં પણ કીચડ ને એ બધું એમનું એમ જ છે. તો છોકરાઓને સ્કૂલે જવું છે, મોટાઓને ક્યાંય પણ બહાર નીકળવું છે, અમારા જેવાઓને પણ સ્કૂટર લઈને જવું છે તો અમારે 10 વખત વિચાર કરવો પડે કે આમાં કેમ જઈ શકશે.
પાણીની લાઈન આવી ગઈ, ગટરની લાઈન આવી ગઈ, એ કમ્પ્લીટ છે. પણ બાકી આ રોડનું હજી હાલની તકમાં કોઈ કામ કરેલ નથી.
તકલીફ પડે છે.
ગારો થાય છે, પાણીમાં છોકરાઓને સ્કૂલે જવું હોય છે એમાં પ્રોબ્લેમ પડે છે, માણસો હાલી નથી શકતા, એવું કીચડ થાય છે. અવારનવાર રજૂઆત કરવા સિવાય તોય ખાલી માચડ નાખી જાય છે, બાકી બીજું કાંઈ પણ થતું નથી.
સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે વોર્ડ નંબર 6ના મોટાભાગના વિસ્તારોની આ જ હાલત છે. તમામ વિસ્તારોને પહેલા તો ડ્રેનેજ લાઇન માટે તંત્રએ ખોદી નાખ્યા. હવે આ વિસ્તાર જાણે જામનગરની બહારના હોય તેમ કોઈ ચકલું પણ ફરકતું નથી. સરકારી બાબુઓ તો માત્ર એસી ઓફિસમાં બેસીને પરિસ્થિતિનો તાગ મેળવતા રહે છે. બીજી તરફ જેમના નાણાંથી તેઓ તાગડધીના કરે છે તે ટેક્સપેયર હાલાકીમાં જીવન જીવી રહ્યો છે.
આ અમારે વરસાદના પાણીને કારણે સમસ્યા રહે છે. અમારે રોડ નથી. આ 2 વર્ષ ત્યાં ખોદીને વયા ગયા છે રોડ, તો અમે હાલી નથી શકતા. એટલું લપટાય છે અને એટલું કીચડ થાય છે. અમારા બાળકો નથી પણ સ્કૂલે જઈ શકતા. અમે બહાર ગયા હોય તો રિક્ષાવાળા અમને મૂકવા અંદર નથી આવતા. તો અમે મંદિરે જવું હોય તો અમે મંદિરે નથી જઈ આવતા, કોર્પોરેટર જોવા નથી આવતા. અમારે પાણી નળના પાણી નથી ટાઈમે આપતા. તો અમને સવારે નળનું પાણી આપે તો ભલે, નકર લાઈન તમારી લઈ લ્યો પાછી.
સ્થાનિકોની માંગણી છે કે આજ રસ્તા પરથી ચાલીને મત માંગવા જતા કોર્પોરેટરો આ રસ્તા પર અત્યારે એક વખત ચાલીને બતાવે. જો સમયસર કોઈ આસામી મિલકત વેરો ન ભરે તો મહાનગરપાલિકા મિલકત સીલ કરવા તાત્કાલિક ત્યાં પહોંચી જાય છે, પરંતુ રોડ રસ્તા, ગટર જેવી પ્રાથમિક સુવિધાઓનો તાત્કાલિક ઉકેલ લાવવાની તસ્દી લેતી નથી. કેમેરામેન હિમાંશુ પરમાર સાથે અર્જુન પંડ્યા, GSTV.